આજે જે રમઝાન મહિનો છે, આજે બે દિવસ બાકી છે. બબલુભાઈ અને કલીમભાઈનો જે અમને આગ્રહ હતો ઇન્વિટેશન માટે, તેનો આગ્રહના ભાગરૂપે બધા ભેગા થયા છે. અને હિન્દુ મુસ્લિમ જેવું નથી, બધા હિન્દુસ્તાની જ છે અને બધા હિન્દુસ્તાની એક એક રીતે ભેગા થઈને જે દરેક અમારો આ અમારો તહેવાર હોય, એમનો તહેવાર હોય, અમે એક એક દિવસ મળીને સાથે ઉજવીએ છીએ. તેમજ બે દિવસ પછી ઈદ આવતી છે. ઈદ માટે દરેક મુસ્લિમ ભાઈઓને મારા તરફથી ઈદ મુબારકી અને ભાજપ પરિવાર તરફથી બી ઈદ મુબારકી એડવાન્સમાં.
તે દેશમાં જે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈની જે એકતા છે એનું આ સૌથી મોટું પ્રતીક છે. હિન્દુ ધર્મમાં જેમ શ્રાવણ મહિનો પવિત્ર કહેવાય, એમ મુસ્લિમ ધર્મમાં રમઝાન મહિનો પવિત્ર કહેવાય અને બધા જ એકબીજાની સાથે રહીને, એકબીજાના ધર્મનું પાલન કરીને દરેકને એ વસ્તુ કે ધર્મ પ્રત્યેની લાગણી ઉજાગર થાય એના માટેનો આ ધર્મ માટે હું સર્વ મુસ્લિમ બિરાદરોને હાર્દિક શુભકામના પાઠવું છું. એકાદ બે દિવસમાં ઈદની પણ જાહેરાત થઈ જશે, તો સૌને એડવાન્સમાં ઈદની મુબારકી પણ આપું છું.
कलीम भाई और हमारी पूरी टीम ने जो ये डुंगरा में अट्ठाईसवीं रमज़ान को अफ्तार पार्टी का आयोजन किया, इसमें तमाम समाज के लोगों ने मिलके हमारा हौसला अफजाई किया। सब लोगों ने मिलके साथ में अफ्तारी की और पिछले दस साल से हम लोग कंटिन्यू अफ्तार पार्टी कर रहे हैं। इसी तरह तमाम समाज के लोग मिलके हमारा साथ देते हैं और हर इफ्तार पार्टी में हमारे कन्नू भाई देसाई रहते हैं। आज भी उनको आना था, लेकिन किसी वजह से कोई इमरजेंसी आ गई, इसलिए वो नहीं आ पाए। तो ये दस साल में पहली बार ऐसा हुआ है जो उन्होंने हमारी अफ्तार पार्टी में हाजिरी नहीं दिया किसी वजह से। दस साल से लगातार वो हमारे साथ में हमारी अफ्तार पार्टी में आते हैं और यहाँ के लोगों का हौसला बढ़ाते हैं और ख़ास कर वापी के मुसलमान कन्नू भाई देसाई से बहुत खुश हैं। और ये अफ्तार तो एक बहाना है, इससे कौमी एकता को बढ़ावा मिलता है।
ડુંગરા ખાતે અપના પાર્ટી પ્લોટ ખાતે બબલુભાઈ, કલીમભાઈ અને પૂરી એમની ટીમ જે આજે ઇફતાર પાર્ટી રાખી એ બાબતે સૌને રમજાન મહિનાની હું શુભેચ્છા આપું છું. અને આવનારા બે દિવસમાં ઈદ આવશે, તો સર્વને હું પહેલાં ઈદ મુબારક એડવાન્સમાં કહું છું. અને તમે જે કોમી એકતાની વાત કરો છો, તો ડુંગરા એક એવું ગામ છે કે ડુંગરામાં એકતા આજથી નહીં, છેલ્લા દોઢસો વર્ષથી અમારી ચાર પેઢી સાથે રહે છે. આ ડુંગરામાં અમે જોઈએ જ છે વર્ષોથી અને અમારે હિન્દુ મુસ્લિમ ભાઈઓ હંમેશા એક રહે છે. ડુંગરામાં દરેક જ્ઞાતિના લોકો ઓલવેઝ દરેક કાર્યમાં સાથે રહે છે અને અમે સર્વ સાથે રહીને દરેક પ્રોગ્રામ કરીએ છીએ. દિવાળી હોય, હોળી હોય, રમજાન મહિનો હોય, ઈદ હોય, કોઈ બી તહેવાર ઓલવેઝ ડુંગરામાં સાથે.